કાકા, એ કાકા, કેડો ઘરે ખાવા.
તું હે લ્યા, આટલું વહેલું કોને રોજ્યું છે?
ના, નહીં રોજુ તાણી.
તારી તારી માં તો સાલ લેવા જી છે.
તમાર ડોશી બે વાગે રોજી રી.
હા,
હા,
તારું તો આ વાર કોણ વાર છે?
વાર તો ભાઈ હોરજે હડો ખાવા હાલ.
આ મેં આઈને તો બધું બગાડી જાય પડતી જોઈ.
મશીન લાઈન વઢે નાખો કી.
મશીન હમું તારો બા ના હેડે.
ચમ ના હેડે?
આ પૈ ગયું દેખાતું નહીં તને?
તો મજૂરીએ લાઈ દો બે ત્રણ પૈસા નહીં.
પૈસા આવી તાર જોડે? કોમે બોમે ત્યાં જાવું નહીં, નાખો ઘેર પડી રહેવું છે.
ભણવા જવાનું છે, ઓમે નહીં જવાનું.
આયો દારૂડિયો, લે આયો.
રખડતો રખડતો
શું કરો લે બાપ બેટો હોય?
હે, શું દેખાય તને?
શું કરો હોય? વાડમાં ને વાડમાં પહેર્યું કોક પડ્યું છે તો ખાઈ જાય.
કોઈ રે ને ઓ જાર વાટી લેતી ને એના ઠૂંઠા વેણા હ.
કેમ આ તમે એમ કહો પેલા વખત?
ઊંધું કરવા, ઊંધું કરવા ગામની આબરૂ કાઢવી ચમ?
હા, શું ઊંધું કરવું? લાઈ તારી આબરૂ નહીં, તું શું ગોમની આબરૂ કાઢતો છી?
ગોડા કલાકાર લાઈન હું સટકી જઉં છું.
તો આવતો જ ના, ખાલી ખોટો તું ઘેર જા, હાથીને જા.
એટલે તમારે બધાને હાસવવું પડશે એમ.
તે હાથેવાનું પછી તારું ઉડી હેડવાનું કલાકાર લાઈ
ઘરે પૈ
એ તો બધુંય થાય તારે.
નહીં લાવો સાલ છે, તું ઘેર જતો રજા.
અલ્યા મેણું નત માર.
ઘેર જો, ઘેર હાથીને જો હેડો.
અલ્યા લાલા, હું બોલું છું ની ઠીક છે એમ.
કાકા ઘરે ખાવાના પૈસા ને નારે શું કલાકાર લાવશી?
હા, એટલે અરે કશું ના લાવે, ખાલી ખોટું ગોમની આબરૂ કાઢી એમ છે. અર્યા
એટલે મેણું નત માર.
ખાલી કી એટલું જ.
અલ્યા મેણું માથાનો ઘા છે,
અહીં તારા આમ ચો માથામાં ઘા છે.
જોજે તાર.
હા, જોયું જ છે, તું ઘેર જા તાર જાય.
આ પૈલા કોઈ જેવો તેવો નહીં.
અંકુન કુન લાવ કલાકાર,
એકલો લાવું એકલો.
પૈસા આવી ગુજા
સોનારા પૈસા તમે બધા આવજો, આખા ગોમ વાળા પૈસા આવશે જોવા.
જા. દારૂડિયા, તારો બાય તારો વિશ્વાસ ના કરે.
અલ્યા ગોમ વાળા પૈસા આવશે અને જો હું રૂપિયો કાઢું તો કેજે જાતા ને તમે બધા કાઢશો પૈસા.
ક્યાં ગોમાળ આલજી? આપણે નહીં આવે, આપણા વિષય લાવતા નહીં કલાકાર હો, ચોખ્ખી વાત છે.
એ તો હવે મારે કઈ નહીં જોવાનું.
એ અમારે કોઈ લેવા દેવા, તું જ્યાં જોવા જાતો હોય
હારું તા કશો વાંધો નહીં, હડો.
કાકા ચોપલી ભાજી નાખી.
તું ચોપલી નાખી જાય.
હવે ફોન આવજો, કલાકાર નો જ છે. હા, આપડે ગોમમાં જ રાખેલું હે. ઓએ
એટલે કે વાના વાદે આવતો ના, દારૂડિયા વાદે મરી જા હોય કના આવે તો.
હા, અરે ડીજે ને બીજે બધું અમાર ગોમ વાળા બધું લાવવા નહીં.
ના, કશું નહીં આવે, કશું નહીં આવે, આવતોય ના.
મારે મારે યાર રૂપિયા આવવા નહીં.
એ કાકા, પેલો માજીન ફોન લાયો લાગે એવું લાગે મને તો.
બધા બધા લાઈ લ્યો ને પૈસા પરથી.
ના રે, નહીં આલા અમે પૈસા પૈસા.
હા હા હારું, આવો તણાવો હો, આવો આવો. હું બધાને ભેળા કરું, આખા ગોમના ભેળા કરું હું.
એટલે કલાકાર દારૂડિયા નું વિશ્વાસ કરે.
હા હા,
એ તો લાગે છે હશે ઈયન જેવો જ ને જેવો.
આવે દ્રોહ જો તાન
કલાકારે તાર જોગે દારૂ નહીં.
ઈ નહીં તું હવે તારી વાળ ને બાળ બધું હળગે બાળ હવે
એટલે જા આકલે એના કમને માર ખાય એમને ખાલી ખોટું.
હારી ડોબ પરી ચાલ ચાલી હોરી રે
સારું જાય જા, હું હરવા તને હોશે જ જા.
તું આયા તો ફરવા
કાકા, આપણે પૈસા નહીં આલો, આપણે પૈસા નહીં આલો.
પણ શું કરવા જાવું જ છે આપણે?
આપણે ગોમો જાહ, ગોમો જોવા
તો જાવું નહીં, સોન મને કે જા, તું જાય, હું આવું જા.
નહીં આવવાનું તમારા ઘરે ખા. હા, હું જાઉં.
મારા તો નોતો નોતો કામ કરીશ.
છોકરાને કઈ કઈ થાચો કે ઝોપે ના અડો ના અડો, બસ ઉપર ચડીને રમવું છે ઓમો.
જાન થાન તો ઘરના નળિયે નહીં રે. ઓવે
એટલે તું કોને બોલતો જઈ? કોને બોલતો તો?
તો કોણ વાપરનારું છે આટલા?
હું એકલો છું, બીજું કોઈ નહીં. એ યાર નહીં અડવાનું નેટ એક તો છોકરા ના પાડી, તું એ છોકરા જેવું તો યાર.
પૈસા કાઢજે પરા, જૂનો હિસાબ
ચલો આપણો હિસાબ કશું છે જ નહીં.
કાઢજે પરો લ્યા. ગોમ બેટે પૈસા કાઢજે.
ગોમ બેટા ના
હા સમય બતાવશે.
એવું જ છું તું ઊંધી ઉગલી તને
હા એ તો જોજે તાન તમે આપણા કુટુંબ વાળા ને બધા પૈસા ભરતા હશીએ.
તો અમે શાના પૈસા આલો?
દસ દસ હજાર રૂપિયા ભાગમાં આવશે, ભરજો પરા.
દસ હજાર પણ કરવાનું શું તો કે?
હે કે ખાવાના નહીં
હા પણ ખાવાના જ છે, પણ દસ હજાર અમે શું લેવા આલો?
તો
અમારે જો એમ તો વધના ઉપરથી આવી ઝાડથી પડી.
એ તો તને જોજે, તાર જોડે બધા માગશે પૈસા, હું એકલો નહીં માગું.
માર જોડે હેજી વેજી હે ને, હું કોઈને જો લીધા પૈસા.
એટલે આ ગોમમાં સારું કામ કરવાનું હે પાછું મારે.
શું શું
ગોજો આપણે ગોમમાં આજ દાડાવથી કોઈ કલાકાર આવ્યો નહીં.
ના નહીં આ કદી.
નહીં આવ્યો એટલે ગોમમાં ખાલી કશું આયોજન સારું સ્ટેજ બેજ ગોઠવ, કોઈ કલાકાર લાવો, બધા ભેળા થઈ.
હમ તો એવું કોણ કરે? એવું તતન કોણ કરે એવા?
એ
શું નોયતા નતનાવા કરી તું એ
મેં તો નહીં કરતો, ગોમમાં સારું કરું.
તો ગોમમાં શું હારું કરી? તાર પાસે પોતાના ખાવાના પૈસા નહીં, શું ગોમમાં હારું કરી? તું ચેતા હાલી પૈસા?
લડો લડો બે બે લડો. પેલો અભડાય ઠીક
વાન તો વળી મોઢું જ દેખાતું નહીં, કાળિયો બૂટ.
ઈ તો અકડાય હોમાં
તો તારે છે ને દારૂડા ઝાબો પડે છે.
માર જોપાન નજર નાખી.
દારૂ પીવીને બધું કલાક થઈ ગયું
હું શું કહું, દસ દસ હજાર રૂપિયા ભરજો પરા ને આવજો રા હોય.
લે પણ દસ હજાર હેના ભરે પડી
છે.
લકી ડ્રો લાશો, લકી ડ્રો.
છે
અમારી અમે ગરબા જોવા જ નહીં આવે પેલી વાત.
કાતરે શેનો લકી ડ્રો
આ અરે નત નવા નોયતા કરા કે હું પેલો કલાકાર લાવું, સ્ટેજ બનાવું, આમ કે દસ દસ હજાર ભરવાના.
આ ફોન આવ્યો જો કલાકાર.
લાયકી તારા
હા ગોમમાં હા હા, આવો આવો, ગોમમાં આવી ગયા.
વાહ, ફોન આલજો મન, ફોન આલજો, ફોન આલજો.
ફોન તો નહીં આવે.
હે,
વાર
તરત આવો તરત. ડબલન બધું લાવ્યું છે.
કશું નહીં લાવ્યું કલાકાર, કશું નહીં લાવ્યું.
ઉભો, ફોન આલજો, હું વાત કરું. કેટલા
અરે ગોમ વાળા તો આ પુતરા પૈસા ભરશી નહીં ભરે ને તો તમે તાર કેસ કરી દેજો હોય. હા હા,
આ દારૂ દારૂડિયા લઈ જાજો ઓયથી.
પેલો કેસ કાતરા ના મગન ઉપર કરજો. ઈરા બે સી લોભિયા પૈસા કાઢે એવા નહીં ઓય. હા હા,
ફોન આલજો, ભરે જો પગર ફોન આલજો.
કાપી નાખી
આપી ચો નાખવાનો તો
એ તો હવે પૈસા નહીં ભરો ને તો સીધો કેસ થાય તમારું.
લા
થાય કર લે જા, તારાથી થાય કર લેજે તું ને તારો કલાકાર ને થાય કર લે જા.
કા
નથી હાલવા પૈસા. આ ઢેખા તો ને ઢેખા સાઈડ.
ઓય
સારું તાણ હવે બધાય હલવા હો, એક ના લીધે બધાય હલવા હો લે, બધાય જેલના હરિયા ગણતા હશો હોય.
હારું જાન ને જાન.
લા કાતરા લાખી તારા બાનન ગવરાઈ કંજા ચેજ ગોઠવી
ઓ તારા બાને મોહણી એમ શું ઉભો કર ને ગવરાય એ લાલ્યો આયો એવું કરવાનું.
જા.
સારું તાણ સારું, લાલ્યો પરસે તઈ બધાય પરસ્યો.
આ લાલ્યો આવે હે.
લાય તારા બાનન ગવરાવ ગવરાઈ ને રવા દે.
ઓવે અમે રૂપિયા ને ભરવાના થાય કર લેજે જા.
જા
જેલના હરિયા ગણતા ના કરી નાખું ને તો થઈ રહ્યું મારું બેટું.
તારા બાને મોડે.
અરે કલાકાર લાવ્યો ને અરે પૈસા નહીં ભરી તો મારી પાઘડીનું શું થાય? કોક તો કરવું પડશે મારે, એમને નહીં મેળ આવે.
આ એક તો કન્યાએ આજ વગરનું ખા ખા કરે છે ને કરિયાણું મગાઈ મગાઈ કરી છે. હવે વળી ગામમાં જવું પડશે લેવા.
જો આડી લે
ગામમાં
કોસાડ ઓય વાત તું
શું હા
ઓય કોમ હે
ઓય પેલો દાવડીઓ કોક આપણા ગામમાં ઊંધું કરે એમ છે,
તો તો કરે નો તો
કેમ શું ધંધો કરે જાણી ના હોય ઈ જો લાવે
કલાકાર લાવે છે. આય ઓય
કે હવે કલાકાર લાવું
ઓય ઓય
ઈ લે લાવતો હશે એના ઘરના ઠકાણા નહીં કલાકાર લાવે.
તું પૈસા આપણા બાજુથી લેવાનો હે.
મરે ગયા કલાકારી લાવે પૈસા આપણે ભરવાના તો તો કાઠું.
કાઠું એટલે બહુ કાઠું. શું કરવાનું કહો હેડો, પૈસા હાલવાના કે નહીં હાલવાના?
કેટલા કેટલા ભરવાના એટલે
દસ હજાર
ઘેર એક તો ખાવાનો ફોફ હશે, કરિયાણાનો ઠકાણા નહીં અને દસ હજાર મૂચો ઠાલું.
શું કરવાનું કહો હેડો, બોલાવી
હા હેડો એ તો અવાજ કરો.
તો તઈ બે આલજો, મારી જોડે ડાલ રૂપિયા નહીં ગુજરાત.
માર જોડે ક્યાં છે?
હે
માર જોડે એમ તો તાત્કાલિક તો માર જોડે તાત્કાલિક નહીં પડ્યા કોઈ.
હું તો તમારા વિશે મૂકું કીધું તમે બે આલજો.
તો આ દારૂડિયા મુએ ના પાડી જ લે, કલાકાર ના લાય ના લાય તો મારું તો મોનતો જ નહીં.
શું કે હે શું કે
હે કલાકાર લાવવો
તે લાયો લાયો
હે અરે કલાકાર તો હોય કે હટામાં આવી ગયો હે, તાણી
ઓહો તો તો હવે તાત્કાલિક પૈસાનો વળ શી રીત કરવો?
તો આખી લાંબા જ પડશે નહીં પૈસા.
પૈસા તો લાવવા પડશે.
હેડો કોક વળ કરે.
તમે જો હેડ્યા
હું તો ગામમાં કરિયાણું લેવા જતો.
સારું જો હળો તા અમદાવાદ હજાર રૂપિયા લઈને આવજો પાછા.
કલાકાર
મને આપણા ગોમની આબરૂ જાહે.
ના, ગામની આબરૂ તો હું નહીં જવા દઉં.
હા તો લેતા આવજો પૈસા.
એટલે તમે શું કરશો તો?
આપણે લોકો ગાવ હોય ને એટલે સરપંચ શિખર ચો ઉડી અડી ખબર પડતી નહીં.
સરપંચ હંતાઈ જાય ઘરમાં.
સરપંચ ને હવે જો જવું હોય જોઈએ, આપણે ગામની આબરૂ તો નહીં ખોઈ.
હા તો જો હળો તા જો જાતા પૈસા લઈને આવજો દસ હજાર રૂપિયા.
અને તમે અને તમે તમે
હા અમે તો હોય બેઠા, બીજું શું કરે તાર?
તો તમે કોક વાળ કરો કે
એ તો અમે લાવો ગમે તે પૈસા, જો હળો.
સારું હેડો, એ તો અમે જોવા.
હા જો
હવે દસ હજાર તો લાવવા તો લાવવા ચોથી ઓને બરોબર નો હલવાયો છે. સરપંચ ફાઇલ લેવા દો. હા સરપંચ, સરપંચ આમ આવજો.
હા બોલો
હા, ઉસીના પૈસા જેવું થોડાક આલશો?
કેટલા?
દસ હજાર.
હા હા એટલા બધા છે ને હવે મારા જોડે તો
તમે યાર સરપંચ છો નહીં હોય?
એટલા બધા શું કરવા?
હા, કરિયાણું લાવવું હતું મારે.
પરણી જો મારા દુકાન મારું નામ લઈ જવાનું છે.
પૈસા જોઈએ પછી હું હાલ દે.
હા રોડો ક્યાં જાય લઈ જાય.
નક્કી તો હું હાલ ગમો વાટી મારે ઓટો મારી આવું.
હા તો
આવજો હો.
વાહ, જરૂર પડી પૈસા નહીં પડી છે, મને કદી માગવાના આવતો નહીં. એ કોઈ કોમ જશે મારે શું લઈ જવા પડશે તો.
બધા આવી જાય કમતે વેલા હકરી વગર જો આબરૂ નગા તમારા ગોમની પાછા.
એ વગાડીને ચેક કરો પેલા, વગાડી કે નહીં વગાડતા.
બગાડો લ્યા.
બસ બસ, આપણે તો બે છે હવે. કાકા આવશે ત્યાં કલાકાર.
આપણે કલાકાર તો પગાઈ આવી લેવા ગયા છે, આવી છે.
એટલે પણ સરપંચ એટલે છે જ કે ના નહીં?
સરપંચને ફોન નહીં કર્યા?
ના
કરજો કર કર.
કરિયાણું તો ઘેર પકડી દીધું, પણ હવે જવું પડશે પૈસા લેવા મારે. તો પછી પૈસા તો લેતા હોય એટલે પછી ગામની આબરૂ તો બસે.
બાસ્કુટ
હવે હું તમને ગોતવા જતો, હું કીધું તમે કેટલા છો, તમને પાડે ને.
ગમો જઈને ગમો જઈને બધું લઈને
હા, ગોમાં જઈને લાવ્યો તો બાઇકમાં પકડાયું. લે હેડો તમે, હું ઘેર જઉં.
હારું દોડો
હેડો આવવું હોય તો ગામમાં આમ તો નહોતું જ થાય છે. હેડો તમને બતાવું.
હડો.
હું તો નહીં કહી કહું તમ કે મારાથી હવે જીવ ઉપડશે નહીં, એટલે બીજા કે લગભગ.
શું કે
એ તો તમે હેડો, હું બધું સમજાવું.
હારું
તમે તો દોડે કાધા ઉજે ઊંચા નહીં આવતા. પેલા
પેલા
દેખના ગોડે ખા ખા ઓમ ઓમ
હેડો ગોમ જો ગમો તો
શું આઈડિયા? ક્યાં આ બીજી જી ગો
બોય બોય
બાર ગોમ.
સાતા
તમે જો આડે પણ
કલાકાર આવે નીકળ જા અમે તો.
ચોમ કલાકાર આવે?
મને ખબર આ ઉપલો ઓમ આવે.
આટલા ચોક આવતો હતો.
હવે તને ભગેલા આવી છે અને ભગઈ ના
આ ગોમની આબરૂ ના કાઢતા પાછા. ઉભે સાકરે આ ઉડી જાય હકરી બંધો.
હા, ઉવે ને પેલા કલાકાર કે હા તો માર તો કશું રાખ્યું જ ના નરકો.
એ ઈ દોઢું નહીં ટકન દે હકરી વગર.
એટલે બે
એ વગાડો.
પગારમાં ચાલુ કે
આ શું ધતંગ કર્યા? આ શું ધતંગ કર્યા?
આ તો પેલા ભગાઈ કરીને ગયો હે,
પગે કો કલર લાવી.
શું કરે?
દારૂડિયો કરીને ગયો. આ તો બધું અમને તો કોઈ બિહારીને ગયો હે.
ફોન એ ચો દારૂડિયો?
દારૂડિયો તો કે હું આવું કલાકારને લઈને એમ કરીને
વગાડજો એકદમ.
એટલે એ ફોન ચાલુ કરો, પેલા કલાકાર આવવાની તૈયારી છે પાછી. કલાકાર આવી ગયો હશે.
એ મોટા માથા આ બસ ઓને અકુને લાયા આવા
મને ખબર
દારૂ એ લાવે છે બધા.
દારૂડિયો લા. તમે શું સરપંચ કોકને બોલ બોલ કરો.
ટેણીએ ટેણીએ લઈને આયા રાહી.
સરપંચ ચો બોલતો કદી આવડી જ છે.
સરપંચ કલાકાર આવે છે, હાલો જો લેતા આવો કલાકારને જો એટલે
મને તો વાત નહીં ખબર નહીં શું કરો.
એટલે હું દસ હજાર ચમ માગતો ખબર હે વાના માટે.
હા
દારૂડિયો કઈ ગયો તો બેઠા બે જો અડજો, કલાકાર આવતો જ
જોડો કેટલા આવે કલાકાર?
તમારે તમે ખાલી પેલા ઝઘડો ઉભા રહો, આવતો જશે.
એ જ્યારે જોડો કાઢો.
આ આપણે જો બેસો.
ચાલ આજે લાલા કલાકાર.
હા, આવી જાય સરપંચ લઈને જ આવી છે.
આ મારો બનાસકોઠો આ.